ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel.
આજે આ વિડીયોમાં આપણે જાણશું અક્ષય ફળ આપતી અક્ષય તૃતીયા વિશે. ભારતીય પંચાંગ મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને અક્ષય તૃતીયા અથવા તો અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. અક્ષય એટલે કે જે ક્યારેય ક્ષીણ થતું નથી અને જે કાયમ માટે રહે છે. આ દિવસે કરવામાં આવેલ દરેક પુણ્ય કાર્ય, જેમાં દાન, પૂજા, હવન વગેરેનો સમાવેશ થાય છે, તે શાશ્વત ફળ આપે છે. કોઈ પણ શુભ કાર્ય અને નવી શરૂઆત માટે તે સ્વયં સાબિત શુભ સમય માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું અને ચાંદી ખરીદી શુભ માનવામાં આવે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. સોના અને ચાંદીને ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે તેમને ખરીદવાને કાયમી સંપત્તિ અને સૌભાગ્યની પ્રાપ્તિના સંકેત તરીકે જોવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીળી ધાતુનું સોનું સૌથી પવિત્ર અને અવિનાશી માનવામાં આવે છે. તેને દેવતાઓની ધાતુ માનવામાં આવે છે. એટલા માટે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે. પદ્મપુરાણ અનુસાર આ તિથિએ કુબેર મહારાજને દેવતાઓના ખજાનચી બનાવવામાં આવ્યા હતા. આ તિથિએ લક્ષ્મી પૂજા પણ કરવામાં આવે છે, જે જીવનમાં કાયમી સમૃદ્ધિ લાવે છે. મહત્વની દ્રષ્ટિએ જોઈએ તો અક્ષય તૃતીયાની તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતીય પુરાણકારોએ સૃષ્ટિની અવધિની કાળગણનામાં ચાર યુગ દર્શાવ્યા છે, જે છે સત્ય, ત્રેતા, દ્વાપર અને કલી. આ ચાર યુગ પૈકી પહેલા સતયુગની તિથિ તે વૈશાખ માસની શુક્લ પક્ષની અક્ષય તૃતીયા કે લોકબોલીમાં અખાત્રીજ. સતયુગનો પ્રારંભ અખાત્રીજથી થાય છે. તેથી આ શુભ તિથિનું સુખ, સંપત્તિ અને સમૃદ્ધિની દ્રષ્ટિએ મહત્વ વધી જાય છે. આ જ કારણે તે અક્ષય તૃતીયા કહેવાય છે. પુરાણોમાં પણ કહેવાયું છે કે અખાત્રીજે સ્નાન, સ્વાધ્યાય, જપ, તપ, પિતૃતર્પણ અને દાન પુણ્ય કર્યું હોય તે સઘળું ક્ષય રહિત અથવા તો અક્ષય બની રહે છે. અખાત્રીજ સાથે પુરાણોમાં પણ ઘણી વ્રત કથાઓ જોડાયેલી છે, જેમાં ભવિષ્ય પુરાણની એક કથામાં સ્વયં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અક્ષય તૃતીયાના દિને સ્નાન, જપ, હોમ, સ્વાધ્યાય અને જે કંઈ દાન કર્યું હોય સઘળું ક્ષય રહિત અખૂટ બની જાય છે. આ તિથિ સર્વ પાપોનો નાશ કરનાર અને સઘળા સુખ આપનાર છે.
બીજી પૌરાણિક કથા પ્રમાણે મહાદેવ નામના સત્યવ્રતી વૈશ્યે અખાત્રીજના વ્રતની કથા સાંભળી ને તે પ્રમાણે ગંગા સ્નાન કરીને પિતૃઓ અને દેવોને તૃપ્ત કર્યા. એણે જીવનભર અન્ન, જળથી ભરેલા ઘડા, સુવર્ણ વગેરેનું દાન કર્યું. તેથી બીજા જન્મમાં તે કુબેર ભંડારી જેવા મહાન દાનવીર શ્રીમંત થયા. તેનો ધન ભંડાર અક્ષય બની ગયો. સાત્વિક બુદ્ધિથી પૂજા, ઉપાસના અને દાન કરાય તો તે અક્ષય બની જાય છે એવો સંદેશ આ પૌરાણિક કથામાંથી મળે છે. અખાત્રીજના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. વૈશાખી સ્નાનનો પ્રારંભ પણ અખાત્રીજથી થાય છે. સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ અને તેમના અવતારો મુખ્યત્વે અક્ષત વગેરેથી પૂજન અર્ચન કરવામાં આવે છે. અક્ષય તૃતીયા તિથિનું સ્મરણ થતાં જ મન સમક્ષ લક્ષ્મી દેવીના હાથમાંના સોના મુહર વહેતા અક્ષય પાત્રનું દ્રશ્ય તરવરી રહે છે. લક્ષ્મી, શ્રી, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યના અધિષ્ઠાત્રી મહાદેવી છે. આ સંદર્ભમાં આપણો ધન ભંડાર અક્ષય, અખૂટ, ભર્યો ભર્યો રહે એવી ભાવનાથી આપણે અક્ષય તૃતીયાએ લક્ષ્મી દેવીની કૃપા મેળવવા તેની ઉપાસના કરીએ છીએ. આ તિથિએ ખરીદેલ સંપત્તિ અક્ષય બની રહે છે એવી પારંપરિક માન્યતા છે. અખાત્રીજના દિવસે કૃષિ સર્જક અને સંવર્તક ખેડૂતો નવા વર્ષનો આરંભ કરે છે. આ દિવસે હળોની વિધિ કરાય છે. ખેડૂત હળ અને બળદને શણગારે છે, તેની પૂજા કરે છે અને તેમને ખેતરે લઈ જઈ ખેડૂનો એક ચાસ પાડીને નવા વર્ષના કૃષિ કર્મનો શુભારંભ કરે છે. કોઈ પણ વ્રત પર્વ નિમિત્તે સમયને અનુરૂપ પુણ્યકર્મો કરવાનું આપણા ધર્મશાસ્ત્રો કહે છે. વૈશાખી અક્ષય તૃતીયાના ભર ઉનાળે બળબળતા તડકામાં અબોલ પશુ પંખીઓ, વૃક્ષો અને વટેમાર્ગુઓની તરસ છીપાવવી એ સાચું ધર્મકાર્ય મનાયું છે. તેથી આ દિવસે પાણીની પરબડી, જળાશય વગેરે બંધાવવું, વૃક્ષોને પાણી પાવાનું અને જળ દાન કરવાનું આપણા શાસ્ત્રો કહે છે. દરિદ્રજનોને તડકાથી રક્ષણ કરી શકે એવા ઉમદા હેતુથી તેમને પગરખા, છત્રી વગેરે દાનમાં આપવાનો મહિમા છે. પિતૃઓને પવિત્ર જળ અને સાત્વિક તલ વગેરે અર્પણ કરી ને તેમનું તર્પણ કરીને પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો પણ આ શુભ દિવસ છે. શ્રી કૃષ્ણની વ્રજભૂમિમાં આ તિથિએ સ્નાનાદિ ક્રિયાઓ કરીને ઠાકોરજીને સાથવાનો ભોગ ધરાવાય છે. વર્ષમાં માત્ર અખાત્રીજે થતા બાંકી બિહારીના ચરણ કમળના દર્શન કરવા કૃષ્ણ ભક્તોથી વૃંદાવનની ગલી ગલી ગુંજી ઉઠે છે. અક્ષય તૃતીયાના દિવસની સાથે જોડાયેલા અન્ય દ્રષ્ટાંતો જોઈએ તો દરિદ્ર સુદામાએ અક્ષય તૃતીયાના દિવસે શ્રી કૃષ્ણને તાંદુલ અર્પણ કર્યા હતા, તો સુદામાની ઝૂંપડી સંપત્તિ સમૃદ્ધિથી ઝળહળતા મહેલમાં ફેરવાઈ ગઈ.
મહર્ષિ વ્યાસે મહાભારત લખવાનો આરંભ આ દિવસે કરેલો, તેથી તે 1 લાખ શ્લોકોના ભંડાર સમો અજરામર ગ્રંથ બની ગયો. આ તિથિએ શ્રી કૃષ્ણએ પાંડવોને આપેલ અક્ષય અન્ન પાત્ર અક્ષય પાત્ર બની ગયું. આ પાત્ર પાંડવોને તેમના વનવાસ દરમિયાન અમર્યાદિત ખોરાક પૂરો પાડતું હતું. ભગવાન વિષ્ણુના નર નારાયણ, પરશુરામ, હયગ્રીવ અને ગૌતમ બુદ્ધ જેવા ચાર ચાર અવતારોનું પ્રાગટ્ય અક્ષય તૃતીયાએ થયેલું એવી માન્યતા છે. દાંપત્ય જીવનને અખંડ રાખવાના હેતુથી અખાત્રીજના શુભ મુહૂર્તે હજારો લગ્ન યોજાય છે. આ દરેક દ્રષ્ટાંતો આ તહેવારને ખાસ બનાવે છે, પરંતુ આના કરતાં પણ એક મહત્વપૂર્ણ બાબત છે. પુરાણોમાં આપણને સૂર્યવંશના રાજા ભગીરથની વાર્તા મળે છે, જે શ્રી રામ અને દશરથના પૂર્વજ હતા. ભગીરથ જ હતા જેમણે અસાધારણ પ્રયત્નોથી ગંગાનું પાણી હિમાલય પાર કરીને પોતાની સૂકી ભૂમિ પર લાવ્યું. તેથી તેને ભગીરથનો પ્રયાસ કહેવામાં આવે છે. ગંગાના પાણીએ યુગોથી આ ભૂમિને સમૃદ્ધિ આપી છે. અક્ષય તૃતીયા એ દિવસ છે જ્યારે ગંગાજીએ ભગીરથના પ્રયાસોથી હિમાલયની ઊંચાઈઓથી ભારતના મેદાનો તરફની યાત્રા શરૂ કરી હતી. આ તહેવાર પાણી દ્વારા સમૃદ્ધિ લાવવાની ઘટનાને યાદ અપાવે છે. આમ આપણા પૂર્વજોએ પોતાના શાણપણ અને પ્રયત્નો દ્વારા આપણી અનંત સમૃદ્ધિ માટે ગંગા જેવા અનંત જળ પુરવઠાની ઘણી વ્યવસ્થા કરી. આપણે બધા જળ સ્ત્રોતોનું સન્માન અને રક્ષણ કરવું જોઈએ. પરમ કૃપાળુ પરમેશ્વરે આપણને કુદરતી અનેક સ્ત્રોતો આપેલા છે જે અક્ષય છે, જેમ કે હવા, પાણી, સૂર્યપ્રકાશ અને જમીન. આ દરેક સ્ત્રોતોની અખૂટ સંપત્તિનો આપણે સાચવી અને ઉપયોગ કરીએ, આપણા પૂર્વજોએ ગોઠવેલી વ્યવસ્થાનું સન્માન કરીએ અને આપણા જળ સ્ત્રોતો અને બીજા કુદરતી સ્ત્રોતોનું રક્ષણ કરીએ. એ જ આપણા ભાવિ પેઢીઓ માટે સાચી અને શાશ્વત સમૃદ્ધિનો સંદેશ છે.